હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉજ્જવલા યોજના નામે કૌભાંડ ઝડપાયું. મોરવા હડફના Vadodara એચપી ગેસ એજન્સીમાંથી ઝડપાયું કૌભાંડ. લાભાર્થી પાસેથી પાંચસો રૂપિયા વસૂલવામાં આવ્યા હોવાની હકીકત સામે આવી. જિલ્લા પુરવઠા વિભાગ ટીમ દ્વારા લાભાર્થી સાથે સીધી ટેલિફોનિક વાત કરી ખરાઈ કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. હાલ પચાસથી વધુ લાભાર્થીઓ સાથેની વાત કરતા એજન્સી દ્વારા પાંચસો વસૂલવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. ત્રણસો સુડતાલીસ સિલિન્ડરની ઘટ અને રિફિલિંગ માટે વધારાની રકમ પણ વસૂલવામાં આવી હોવાની હકીકત સામે આવી છે. ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીને ગેસ કનેક્શન કીટ મફત આપવાની હોય છતાં એજન્સી દ્વારા લાભાર્થી પાસેથી રૂપિયા પાંચસોથી છસો વસૂલવામાં આવ્યા. એજન્સી દ્વારા અત્યાર સુધીમાં ચાર હજાર છસો અઠ્ઠાવન ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા મહાકાલ એચપી ગેસ એજન્સી સંચાલક સામે કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે.
અ, આજરોજ પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના Vadodara ગામે આવેલ એચપીસીએલ ગેસ એજન્સી સંચાલિત મહાકાલી ગેસ એજન્સીની અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકાની ટીમ દ્વારા સંયુક્ત તપાસણી હાથ ધરવામાં આવેલી હતી, જેમાં અ, જે નવ ચાર હજાર છસો ને અઠ્ઠાવન ઉજ્જવલા યોજના અંતર્ગત લાભાર્થીઓ જોડાયેલા છે તે તમામની યાદી મેળવી અને લાભાર્થીને વ્યક્તિગત અમારી ટીમ દ્વારા ફોન કરતા એક ચોંકાવનારી અ, વિગત બહાર આવેલી હતી, જેમાં લાભાર્થી પાસેથી જે ગેસ કનેક્શન જોડાણના ઉ- ઉજ્જવલા અંતર્ગત જે ગેસ કનેક્શન આપવામાં આવે છે તેમાં લાભાર્થી પાસેથી પાંચસોથી છસો રૂપિયા વસૂલવામાં આવતા હતા. સાથે સાથે હોમ ડિલિવરી કરવામાં જે ક- ગેસ એજન્સીએ ફરજિયાત હોય છે, હોમ ડિલિવરી પણ કરવામાં આવતી નથી. જો હોમ ડિલિવરી ન કરી હોય તો ચોત્રીસ રૂપિયા રિબેટ દેવાનું હોય છે, એ પણ એજન્સી દ્વારા આપવામાં આવતું નહોતું. અને ફરીથી જે બાટલાનો રિફિલ કરવામાં આવે છે એની રકમ નવસો ને અઢાર પોઈન્ટ પચાસ કંપનીએ ન- સરકારે નક્કી કરેલ છે, તેની જગ્યાએ નવસો ને પચાસ રૂપિયા લેવામાં આવતા હતા, એટલે કે ઓવરચાર્જિંગ વસૂલ કરવામાં આવતા હતા. તો આમ અ, તેમજ સાથે સાથે ગોડાઉનની અંદર જે અ, ગેસના બાટા બો- બોટલ છે એની તપાસણી કરતા અને જે સીડીસીએમએસ પોર્ટલ પરની અ, મેળવણું કરતા જે સ્ટોક છે ત્રણસો ને સુડતાળીસ સિલિન્ડરની વધઘટ જણાઈ આવેલ છે. અ, આમ તમામ અ, વિગતો ધ્યાને લઈ અને આગળની કાયદેસરની નિયમ અનુસાર કાર્યવાહી એજન્સી સામે હાથ ધરેલ છે.